નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, એક દિવસ બાદ એટલે કે ચૌદ તારીખે ભગવાન સૂર્યનારાયણ ઉત્તર દિશા તરફ ગતિ કરશે. સમગ્ર સનાતન ધર્મની અંદર આ પર્વને મકર સંક્રાંતિ અને ઉત્તરાયણ તરીકે ઉજવવામાં આવે છે. પરબ્રહ્મનું પ્રગટ સ્વરૂપ એકમાત્ર દેખાતા દેવ એટલે સૂર્યનારાયણ છે અને તેના થકી જ સમગ્ર સૃષ્ટિ ચાલે છે, સમગ્ર જીવન ધબકે છે, તે વિજ્ઞાને પણ પુરવાર કરી આપેલું છે. ઉત્તરાયણનું ભારતમાં વિશેષ મહત્વ છે. ઉત્તરાયણના દિવસે, મકર સંક્રાંતિના દિવસે લોકો પતંગ ચગાવી પોતાનો આનંદ વ્યક્ત કરે છે. હવે આનંદ વ્યક્ત કરવો તે કાંઈ ખોટી વાત નથી, કોઈ ઉત્સવને ઉજવવો, કોઈ તહેવારને ઉજવવો તે પણ ખોટી વાત નથી. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આપણે જોઈ રહીએ છીએ જોઈ રહ્યા છીએ કે આનંદના અતિરેકની અંદર આપણે એક એવી વાત ભૂલી રહ્યા છીએ કે જેના કારણે કેટલાક લોકોના જીવનમાં કાયમ માટે પીડા દાખલ થઈ જાય છે. આજે આપણે વાત કરવી છે ઉત્તરાયણના આનંદની અંદર ચાઇનીઝ દોરાના ઉપયોગને કારણે જે કેટલાક પરિવારોની અંદર જીવન પર્યંત અંધકાર છવાઈ જાય છે, જીવંત પર્યંત તેમને દુઃખ સહન કરવું પડે છે. આનંદ માણવાનો જ હોય, આનંદમાં કોઈ રોકટોક ના હોય, પરંતુ સરકારે જે ચાઇનીઝ દોરા પર પ્રતિબંધ મૂકેલો છે અને જે ચાઇનીઝ દોરો જે વસ્તુને વીંટળાય, માનવ શરીરને વીંટળાય તો તે અંગને કાપીને છોડે છે, તેટલો ભયાનક છે, તે આપણે શું કામ ઉપયોગ કરવો જોઈએ? કદાચ આપણી એક બે કે પાંચ પતંગ કપાય તો કશો વાંધો ના હોવો જોઈએ, પણ પરંતુ કોઈની જીવાદોરી ના કપાવવી જોઈએ. દર વર્ષે ઉત્તરાયણ આવે, દર વર્ષે લોકો આનંદ ઉત્સાહથી પતંગો ચગાવે, પતંગોત્સવ પણ થાય, પરંતુ આ ઉત્તરાયણ દર વર્ષે ઘણા પરિવારોમાં કાયમ માટેની દુઃખદ યાદો મૂકીને જાય છે. જેમના પરિવારમાંથી કોઈનું ગળું કપાયું હોય તે ભારે દુઃખ સાથે આ ઉત્તરાયણને યાદ કરે છે.
પશુ પક્ષીઓની વાત તો અલગ જ રહી, તેમની પીડાને કોઈ ધ્યાન આપતું નથી. આકાશમાં ઉડતા પક્ષીઓની પાંખો કપાઈ જાય તો એ આપણા હાથ પગ કપાયા જેવી જ બાબત છે. નીચે રખડતા પશુઓ પણ આ ચાઇનીઝ દોરાથી ઈજાગ્રસ્ત થઈ જાય છે, કારણ કે આ દોરો એટલો ખતરનાક છે કે તે કપાતો નથી. અને તે જે શરીરની સાથે, માનવનું હોય કે પશુનું હોય કે પક્ષીનું હોય, જે શરીરની સાથે તે વીંટળાય છે તેને તે કાપી નાખે છે. ચાઇનીઝ તુક્કલ પર પણ પ્રતિબંધ છે. રાતના ઉડતા આ તુક્કલ ગમે ત્યાં જઈને પડે, આગ લગાડે છે અને પારાવાર નુકસાન કરી નાખે છે. એટલે આનંદ હોવો જોઈએ, પણ પરંતુ બીજાને પીડીને પરપીડન વૃત્તિ ના હોવી જોઈએ. આનંદ માણવાનો જ હોય. દોરા પહેલાં પણ આવતા હતા, પતંગ પહેલાં પણ ચગતી હતી, પરંતુ જે પ્રમાણેનો હિંસક એક તાંડવ જેવું થઈ જાય છે તે ખરેખર અક્ષમ્ય બાબત છે. ઉતરાયણ આવવાના ચાર પાંચ દિવસ પહેલાંથી માંડી અને ઉતરાયણ જાય ત્યાર પછીના ચાર પાંચ દિવસ સુધી આપણે ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. ચારે બાજુ આ દોરાઓ ક્યારે આપણા ગળામાં ફસાય, ક્યારે આપણા હાથ બાથમાં ફસાઈ જાય. ગળામાં ફસાય તો ગળું કાપી નાખે, કોઈ બીજા શરીરમાં આંગળી બાંગળીમાં વીંટાય તો તેને ઈજાગ્રસ્ત કરી નાખે, વાહનને પછાડી દે. તો આ બાબતની આપણે કાળજી લેવી જોઈએ. સરકાર દ્વારા, તંત્ર દ્વારા સોશિયલ મીડિયામાં, મીડિયામાં વારંવાર સૂચનાઓ આપવામાં આવે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરવો નહીં, તો પણ ચાઇનીઝ દોરી આવે છે. ક્યાંથી આવે છે? અને વેપાર કરવા માટેની લાલસા કોઈના જીવના ભોગે ના હોવી જોઈએ. ચાઇનીઝ દોરીનો વેપાર એ ડ્રગ્સના વેપાર, દારૂના વેપાર કરતાં બિલકુલ ઓછો નથી, કારણ કે આ ચાઇનીઝ દોરીથી કોઈનો જીવ જઈ શકે છે. બે ઘડી માટે તમારી પતંગ ના કપાય એના માટે આપણે કોઈના જીવ સાથે રમત કરીએ તે પિશાચી આનંદ કહેવાય. તમારી પતંગ કપાય તોય તમે આનંદ માણો અને બીજાની પતંગ કપાય તો પણ તમે આનંદ માણો. આ એક આનંદ ઉત્સવ થયો. પરંતુ તમારી પતંગ કોઈ કાપી ના શકે એટલા માટે તમે એવો દોરો લાવો કે પતંગ તો ના કપાય, તમારી દોરી પણ ના કપાય, પરંતુ તેની અડફેટે ચડી ગયેલા કોઈ પણ વ્યક્તિની જીવાદોરી જરૂર કપાઈ જાય. હવે તે વ્યક્તિના ઘરે તેમના માતા પિતા રાહ જોતા હોય, તેમના સંતાનો રાહ જોતા હોય, તેમની પત્ની રાહ જોતી હોય, તેમના જીવનની અંદર તમારો દોરો, તમારી બે મિનિટ પતંગ કદાચ એક દિવસ તમારી પતંગ ના કપાય, પરંતુ તેમના જ જીવનની અંદરથી જો કોઈનો કંધોતર કપાઈ જાય તો તેમની શું દશા થાય? આ આપણે બધાએ વિચારવું પડશે. જો તમારું સંતાન ચાઇનીઝ દોરી ઘરે લાવે છે તો માતા પિતાની આ ફરજ થઈ પડે છે કે તેમને પૂછવાનું કે આ ચાઇનીઝ કેમ લાવ્યો ભાઈ તું? આજે બીજાનો છોકરો છે, કાલે તમારો છોકરો પણ આવા ચાઇનીઝ દોરાની અડફેટે ચડી શકે છે. જો તમારું સંતાન ચાઇનીઝ દોરી વાપરતું હશે તો બીજા કોઈનું સંતાન પણ વાપરતું હશે. જો બીજા કોઈનું સંતાન આ દોરીની અડફેટે ચડી અને મરણતોલ ફટકો ખાઈ શકતું હશે તો તમારા પરિવારમાંથી પણ કોઈનો વારો આવી શકે છે. આ વાત અટકવી જોઈએ. આનું વેચાણ પણ અટકવું જોઈએ અને આની ખરીદારી પણ અટકવી જોઈએ. આ કાંઈ સમજાવવાની વાત નથી, આ સમજવાની વાત છે કે આપણે એવો તે કેવો આનંદ કરીએ છીએ કે કોઈનો જીવ જાય તેમ છતાં આપણને આપણા આનંદની પડી છે. સરકાર પણ આ બાબતે નરમ પગલાં લે છે. નહીં તો ચાઇનીઝ દોરી આવે જ કેવી રીતે? જો તેનું વેચાણ કદાચ પગલાં લેવાય છે પણ એટલા બધા ગંભીરતાથી નથી લેવાતા. એના પરિણામે આ ચાઇનીઝ દોરી વેચાય છે, ચાઇનીઝ તુક્કલ રાતે ઉડે છે અને ક્યાંક ને ક્યાંક આગ લગાડે છે. એટલે વાલીઓએ પણ સમજવું પડશે, જેમના સંતાનો આ ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરે છે, ઘણા તો મોટા યુવાનો પણ આ ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરે છે. આ એક આત્મસંયમની વાત છે કે કદાચ આપણી પતંગ કપાઈ જાય, તમે બીજી રીતે દોરા પાઓ, પણ દોરો એવો હોવો જોઈએ કે કોઈ તે કપાઈ શકવો હોવો, તેનો કટકો થઈ શકે તેવો હોવો જોઈએ. કોઈના ગળામાં ફસાય તો તે ઝટકો મારીને તેને તોડી શકવો જોઈએ. આ આ એક પિશાચી અને અમાનુષી બાબત બની ગઈ છે. ખરેખર આપણે બધાએ આ બાબત સમજવી પડશે કે જે વસ્તુ પ્રતિબંધિત છે તે જ આપણે શું કામ વાપરવી છે. એક દિવસ બે દિવસ આપણે પતંગ ચગાવવાના છીએ તો તેના માટે આપણે એ પણ વિચારવું પડે કે આપણા દોરાથી કોઈને જીવનભરની તકલીફ ના થઈ જાય. તંત્રએ પણ એક વાતનું વિશેષ ધ્યાન રાખવું પડે કે જેવી ઉત્તરાયણ પતે કે વાસી ઉત્તરાયણ પતે પછી જ્યાં ને ત્યાં લટકતા દોરાઓ મોતના ગૂંચળાઓ રખડ લટકતા હોય તેવું લાગે છે, તે પણ કોઈને ને કોઈને ફસાઈને પછાડે છે. અમદાવાદમાં તો અમે જોયેલું છે કે ઉત્તરાયણ પતે એટલે એક મોટો વાંસ લઈને થાંભલાની આસપાસ સળગતા કાકડા કરીને એ દોરા બાળી નાખવામાં આવે છે, કારણ કે ચાઇનીઝ દોરાને બાળવો જ પડે છે, તેનો કટકો થતો નથી.
તો તે બાળીને પણ તેનાથી લોકોના જીવ બચાવી શકાય છે. પશુ પક્ષીઓની હાલત તો અતિશય ખરાબ થઈ જાય છે. પક્ષીઓ આકાશમાં બરાબર ઉડતા હોય છે અને આ ચાઇનીઝ દોરીઓને કારણે તેમના કેટલાની પાંખો કપાય છે અને કેટલાયના ગળા કપાય છે. જીવદયાવાળા હંમેશા તેમની સેવાઓ કરતા રહે છે, પરંતુ આ વાત આપણે બધાએ સમજવી પડશે કે ક્યાંક ને ક્યાંક આનું વેચાણ પણ આપણે કદાચ ઓછા પૈસા મળે તો આનું વેચાણ ન કરવું જોઈએ અને દરેકે આ વસ્તુ વાપરવી જ ન જોઈએ. ચાઇનીઝ દોરા એ કોઈએ કદાચ તેની પતંગો ગમે તેટલી કપાઈ જાય, પરંતુ તેનો અફસોસ કર્યા વગર કોઈની જીવાદોરી ન કપાય તેના માટે ચાઇનીઝ દોરાનો ત્યાગ કરવો ખૂબ જરૂરી છે. જય હિન્દ, જય ભારત.